Ahmedabad માં ઉત્તરાયણને લઈને પોલીસ સજ્જ બની છે. હાઈકોર્ટની ટકોર બાદ પોલીસે કાર્યવાહી કરી છે, ત્યારે ચાઈનીઝ તુક્કલ માંજાને લઈને પોલીસ દ્વારા વોચ ગોઠવવામાં આવી છે. સાયબર ક્રાઇમ દ્વારા વેચાણ અંગે વોચ રાખવામાં આવશે. ઓનલાઈન ચાઈનીઝ દોરી કે તુક્કલના વેચાણ અંગે પણ વોચ રાખવામાં આવી રહી છે. Ahmedabadમાં 48 જેટલા કેસો સામે આવ્યા છે, ત્યારે 48 કેસમાં 49 જેટલા શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. ડ્રાઈવ દરમિયાન 97 ચાઈનીઝ દોરીની રીલ જપ્ત કરી છે, જ્યારે 3 ચરખા સહિત 27,980નો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
વાત કરી, સામાન્ય રીતે ચાઇનીઝ સિવાયની દોરીઓ વધુ પ્રચલનમાં હોય છે, વપરાશમાં, તો એના માટે કોઈ સ્પેસિફિક એક્શન પોલીસ તરફથી જે સામાન્ય દોરી ઘસીને પીવડાવવામાં આવે છે આપણે સાદી ભાષામાં કહીએ?
તમામ પ્રકારની દોરીઓ કે જે કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ અબોલ જીવને નુકસાન કરે તે પ્રકારની હશે, તેની વિરુદ્ધ સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરવામાં આવેલ છે તથા અમદાવાદ શહેર પોલીસ દ્વારા આ બાબતે સખત ડ્રાઈવ ચલાવવામાં આવે છે અને ડ્રાઈવમાં આ પ્રકારની પ્રવૃત્તિના જો કોઈ જોવા મળે ઈસમ તો એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા કેસ કરવામાં આવ્યા છે આ બાબતે અત્યાર સુધીમાં આંકડા?
48 જેટલા ટોટલ વિવિધ હેડમાં.